શ્રી સ્થાનકવાસી જૈન સંઘ ધંધુકા ખાતે Meghraj plot bus stand road ખાતે આશરે રૂપિયા બે કરોડના ખર્ચે શતાધિક ઉપાશ્રય નિર્માણ પ્રણેતા પૂજ્ય શ્રી ધીર ગુરુદેવ તથા સરોજ શિશુ પૂજ્ય જ્યોત્સનાજી ની અસીમ કૃપાથી નવનિર્માણ તેમજ ટીમાણિયા જૈન ઉપાશ્રયનું નૂતનીકરણ સંપન્ન થયું છે. શ્રી વર્ધમાન વૈયાવચ્ચ કેન્દ્રના તારક વોરા અને સંઘના નેહલ શાહના જણાવ્યા અનુસાર પૂજ્ય વિમળાબાઈની સ્મૃતિમાં રીટાબેન કિરીટભાઈ મગિયાએ વિમલ આયંબિલ ભવન અને વિમળાબેન ચંપકલાલ ખેતાણીએ વૈયાવચ્ચ ભવનનો તેમજ ભારતી કિરીટ શેઠ, ભદ્રાબેન જસવંતલાલ અને વર્ષાબેન હસુભાઈ સંઘવી, મહેન્દ્રભાઈ રામજીભાઈ શાહ, રસલાબેન હિંમતલાલ શેઠ વગેરે વિવિધ વિભાગના લાભાર્થી બન્યા છે. આજે સવારે આઠ કલાકે પૂજ્ય શ્રી ધીર ગુરુદેવ RAJKOT થી ઉપાધ્યાય પૂજ્ય જયેશચંદ્રજી, નવદીક્ષિત દેવાચાર્ય રિપીટ નવદીક્ષિત દેવાર્યચંદ્રજી આદિનો મંગલ પ્રવેશ થશે. પૂજ્ય ધીરગુરુદેવની પ્રેરણાથી તારીખ બાવીસને શનિવારે નવ કલાકે વિનામૂલ્યે દંત યજ્ઞ અને જરૂરિયાતમંદોને દાંતની બત્રીસીનું વિતરણ કરવામાં આવશે. આગામી ત્રેવીસ તારીખે રવિવારે સવારે પોણા દસ કલાકે એપીએમસી માર્કેટ કોલેજ રોડ ખાતે શ્રી અમિત મગિયાના પ્રમુખ પદે ઉદ્ઘાટન સમારોહ યોજાશે.
શ્રી સ્થાનકવાસી જૈન સંઘ ધંધુકા જે વર્ષોથી જૈન પરિવારોનું ધર્મ આરાધનાનું કેન્દ્ર છે, દરેક વિસ્તારના સાધુ સાધ્વીઓનો જ્યાં લાભ મળે છે. બિન સાંપ્રદાયિક રીતે ધંધુકા સંઘ ખૂબ અગ્રેસર છે. આજુબાજુના વિસ્તારમાં એમના બધા વિહારધામ છે. તો એ ધંધુકાને આંગણે માતુશ્રી કસ્તુરીબેન ખોડીદાસ ટીમણિયા જૈન ઉપાશ્રય જે વર્ષોથી હતો એનું સંપૂર્ણ નૂતનીકરણ ટીમણિયા પરિવાર દ્વારા કરવામાં આવેલ છે. એ ઉપરાંત બાજુની જગ્યામાં અતિ ઉપયોગી એવા માતુશ્રી રીટાબેન કિરીટભાઈ મગિયા આંબિલ ભવન અને એની ઉપર માતુશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી વયાવચ ભવનનું નિર્માણ થયું છે. લગભગ બે કરોડના ખર્ચે આ સંકુલનું નિર્માણ થયું છે, જેનું ઉદ્ઘાટન રવિવારે સવારે સવા નવ વાગે કેવી માર્કેટ એપીએમસી માર્કેટના ડોમની અંદર આયોજિત કરેલ છે, જેમાં અનેક જૈન શ્રેષ્ઠીઓ મુંબઈ, AMDAVAD વગેરે ગામેથી ઉપસ્થિત રહેશે.
એપીએમસી
આજના દિવસે ગોંડલ સંપ્રદાયના ધીરજમુનિ મહારાજ સાહેબ, બોટાદ સંપ્રદાયના ઉપાધ્યાય જયેશચંદ્રજી મહારાજ સાહેબ આદિઠાણા તેમજ ગોંડલ સંપ્રદાયના બોટાદ સંપ્રદાયના સાધ્વી રત્ના સુધા જ્યોત્સનાજી મહાસતીજી, ગોંડલ સંપ્રદાયના મીના સુનંદાજી મહાસતીજી, અજરામર સંપ્રદાયના નૈના કુમારીજી મહાસતીજી, આરાધનાજી મહાસતીજી, ધ્રુતિકુમારીજી મહાસતીજી આદિઠાણા પધાર્યા છે. આવતીકાલે સવારે નવ વાગે ભક્તામર અનુષ્ઠાન થશે અને ત્યાર પછી વિના મૂલ્યે એક આયુર્વેદિક પદ્ધતિ જાલંધર યોગથી ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી ઓફ ચાર્જમાં દંત યજ્ઞ, જેમાં દાંતની તપાસ અને જરૂરિયાતવાળાને બત્રીસીનું વિતરણ કરવામાં આવશે. અને રવિવારે સવારે ત્યાં માર્કેટના આ એપીએમસી માર્કેટના વિભાગની અંદર મંગલ ઉદ્ઘાટન સમારોહ સાડા નવથી બાર સુધી ચાલશે અને ત્યાર પછી સ્વામી વાત્સલ્ય યોજાશે. આ રીતના ધાર્મિક કાર્યક્રમોથી ત્રણ દિવસ ધંધુકામાં અનેરો આનંદ અને ઉત્સાહ છવાયો છે.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.